રવિવાર 27 જુલાઈ 2025થી hariyaliteej છે. આ દિવસે હરિયાળી તીજનું શુભ મુહૂર્ત છે. હરિયાળી તીજના દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. રવિ યોગ 4:23 પીએમ પર પોસ્ટ ઓન 27 જુલાઈથી 5:49 એએમ ઓન 28 જુલાઈ અને વર્ષા યોગ સુધી 28 જુલાઈના રોજ સવારે 3:13 વાગ્યા સુધી. હવે આપણે જાણીએ કે hariyaliteej શું છે. તો hariyaliteej 2025 એક પવિત્ર અને સમૃદ્ધ તહેવાર છે, જે મુખ્યત્વે ઉત્તર અને પશ્ચિમ ભારતમાં, મુખ્યત્વે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા અને મધ્યપ્રદેશમાં પરિણીત મહિલાઓ દ્વારા ઉજવવામાં આવે છે. આ પૂજા દેવી જોડાણને સમર્પિત છે, ભગવાન shiv અને દેવી પાર્વતી. તે વૈવાહિક આનંદ, સ્ત્રી ભક્તિ અને ચોમાસાના આગમનનું પ્રતિનિધિત્વ કરે છે. આ શુભ તહેવાર દર વર્ષે શુક્લ પક્ષમાં તૃતીયા તિથિના રોજ આવે છે, શ્રાવણ. આ તહેવાર પવિત્ર દિવસે હિન્દુ મહિલાઓ એક ટીપું ખાધા પીધા વગર લાંબા દિવસના ઉપવાસ રાખવાની પ્રતિજ્ઞા લે છે. ત્રણ teej તહેવારો ઉજવવામાં આવે છે, જેમાંથી hariyaliteej એક છે અને બે કજરી teej અને હરિતાલિકા teej. આ શ્રાવણ અને ભાદ્રપદ મહિનામાં ઉજવવામાં આવે છે.